ખદના અમને 3 રાઉન્ડમાં ધોડી ધોડીને માર્યા, એવા માર્યા લાંબી ના કરી નાખ્યા. માન એક રાઉન્ડ આગળ આગલો જીતા. હવે શું થાય, જીતી કે નહીં? બે જણા AW તમારો બોટીયો ભાઈઓ આંકવા માંડ્યો પટાપટી. ખદના બે જણા પણ મૂકી નહીં, હું હટીને દઈ નહીં. આ પીરી કપડી ક્યાં જા ઉભું રે, હાલે જાઉં. બહુ માર્યા અમને, બદલો તો લેવાનો જ છે ને. મારી મારીને અમને લાંબી ના કરી મેલા. આ એક ગયો, હાલે બીજો ગયો, મૂકે નહીં ભાઈ. AW બોટીયો એટલે બોટીયું છે અમે. AW બોટીયું જોયું? એ રિવાઈ કરવા ભાઈબંધ. અરે મારો ભાઈબંધ હીરો વિયો રહ્યો. અરે જો તો પેટી બાયણી આવી, લાશ પડી ગઈ. આવ આવ ઉપર આવ. હાલે 185. અરે અરે મરી ગયા. હાલો મારા ભાઈબંધી એકને મારી નાખ્યો, એક જ વૈધો.
तेरा तो गेम बजाना।
ઊભો સ્કોપ કાઢીને ઊભું રહેવું જોશે. આવ્યો આવ્યો, હેઠો આવ્યો, હેઠો આવ્યો, હેઠો આવ્યો. હાલો હાલો, હેઠો ઉતરો, હેઠો ઉતરો. હાલો. હા, એક બમનો ઘા કર્યો. લાડુ હવે લાડુ ખવડાવ. લાડુ ને આવે આવે. કરોડિયો જા, કરોડિયો. આ હાલે પકડી લીધો. હાલો હું તો જરા નિરાયતે ડ્રોપ લૂંટી લે. ભાઈબંધી મારી નાખી.
That's a good one.
મારા ભાઈબંધુ કલેજા છે, હા કલેજા. આપણે જીતી ગયા છે 2 રાઉન્ડ. હવે જાય છે અમારો ડાર્ક લાઈવ આગળ જાય છે, પણ હું મારી અહીંથી AW બોટિયું. હાલે પીળી કપડી ઉપર તો બદલો લેવાનો છે આપણે. મારી મારી નહીં માદૈયા મૂકી આવું. હાલે એનો ભાઈ બંધ. હાલે અરે તમે બોડી ના દેખાડો, અમે બોડી કાપીને નાખી દઈ. અરે એક ગોલીનો રહી ગયો મારા.
Do you have any idea how fast I am?
મારા મારા મરી જાજે આ બમમાં. આ લ્યો મરો એટલે હા અહીંયા જ પડ્યો. અરે જાડું જાડું. અરે મરી ગયો. ભાગ ભાગ ભાગ. હા મારા લાડવાથી તું ખાઈ જ લે. લાડવો હું એવો મીઠો મીઠો બનાવું ને ખાઈ જ લે આરામ. અહીંયા હતા બેઠો એક. હાલ અરે અડી ગયો. એ કે દેખાય. અરે અરે લે મારા ભાઈબંધી મારી નાખી. યસ, તન તન થઈ ગયું. ગાઈસ જલ્દી સે કમેન્ટ કરી દો તમે યાર મિત્રો, શું કરો તમે, જીત્યું કે નહીં? અમે સિચ્યુએશન એવી ટાઈટ થઈ છે, એવી ટાઈટ છે કે નાળો તૂટી ગયા. લ્યો અરે અરે મારો જીગરનો ટુકડો આવો મરી ગયો. અરે અરે આવ આવ. હાલે ભાઈબંધ તારી ભલી થાય. એક હજી એક ડાઉન છે, ઉપડી જાહે. મારા ભાઈબંધ ના એવા જ હોય, કોઈ દી ડાઉન કરેલા આવ્યા જ નહીં. મકોડો કરોળિયા ના બેહાડી દઈ, કોક સીડી આવે ને તો પકડી લે, સપટી ને એનો સોટી જાવો છે. વળી પાછો એકને માર્યો. રિવાય કરી જ દે. મારા ભાઈબંધ ના કોઈ દી ના આવ્યા ત્યાં આવી જાવે કે જાય બમ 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 બમ, કઈ ના આવ્યું. ઉપર સે આયા બંદા, નીચે સે ગયા બંદા.
क्यों हिला डाला ना?
જો એના વિવાહ હોય જાય એને હું રહ્યો હતો. એ ગરમ ગરમ લાડુ આવ્યો. મરો પીળો કપડો બદલો લેવા આવ્યો. એ તો મારી જ નાખ્યો, બહુ મને માર્યો એ. પણ હું ભાઈ AW બોટીયું મૂકું નહીં.
जिएंगे तब तक मारेंगे। ઓહો, જાળવાનું તો કાપી નાખે.
हैकर।
માન માર્યો. હા, અધર ચડી ગયો તો મારો તો.
कैसा लगा मेरा मजाक?
હાલો, ગરમ ગરમ લાગે, ઘી ચોપડી નાખી છે. અરે એ ખાધો ખાધો, પણ ઘરનો બહુ ના ભાઈ સિક્કા વાળો રહી ગયો તઈ કે ને બહુ ખાધો નહીં કરતો. આ ફુસફુસિયું નાખી. અરે આવ્યો ફુસફુસિયામાં ડેમેજ. ફુસફુસિયું ખાધું, પણ હવે જતા મારે લીંડી આવી રહી.
देखा आपने लापरवाही का नतीजा
થાય કે નહીં થાય? મને નથી લાગતું થાય ગાઈસ. અરે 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 અરે, એ 60 જ HP, એ 20 જ HP. મરો એટલા. એ એ એ કડી એ કડી જા, અડી જા, અડી અડી જા. AW બોટિયું જ રહ્યો, કોઈ દી અડે ને AW બોટિયાને. એ જાજે, મકોડા પકડી લેજે તો હું આ સાઈડથી મારી દઉં. મકોડા પકડો પકડો, હાલ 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 હાલ, મારી જ નાખું તને. હાલે જોઈએ AW બોટિયું. સબસ્ક્રાઇબ કરી દો મિત્રો તમે.